હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનનું એટલે કે એસએસનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 80 ગુણનું પેપર છે એનું આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ ટાઈપિંગ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે 80માંથી 80 ગુણ મેળવવા હોય તો આ વિડીયોને સંપૂર્ણ નિહાળજો, જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ મારે અહીંયા વ્યવસ્થિત લખવાનું છે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો અને સબસ્ક્રાઇબ ચેનલ તો તમારે ચોક્કસ કરવાની, જેથી તમને આવા બીજા વિષયના પણ વિડીયો મળે. કારણ કે કયા મિત્રોને 90%થી ઓછા ટકા લાવવા, ચાલો કમેન્ટ કરો, અને 90%થી વધુ ટકા લાવવા એ મિત્રો પણ કમેન્ટ કરો. ચાલો, એટલે આપણે તમને વધુ મદદરૂપ થઈએ. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, ગઢવાલ રાજ્યનો સ્થાપક કોણ હતો? ચંદ્રદેવ. કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના ક્યારે કરી હતી? ઈસવીસન 820. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યો સ્વતંત્ર થયા? હર્ષવર્ધનના. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું? જેજાક ભુક્તિ. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? કુમાર પાળનો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાની કમેન્ટ આવે છે, વાલીઓની પણ સાથે કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી દરેક વિષયના પેપર સેટ અમારે જોતા હોય તો સોલ્યુશન સાથે વધુ તૈયારી માટે તો મળી જશે. સર, અમારા આ સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસના વિડીયો જોવા હોય તો ભાઈ પરેશ સરના વિડીયો બહુ સરસ છે, એ બી મળશે. ક્યાંથી સર આ બધું? તો કહું, ધોરણ 7 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કુલ 30 કરતા પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાની છે. જે ગેમ ડાઉનલોડ કરશો ત્યાં જઈને ડાઉનલોડ કરશો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત જય સર, વિજ્ઞાન Fenil sir, SS Paresh sir, English Neelam madam, Gujarati, આ બધાના સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરી લેવાનું. ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી. હા, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને પેપર સેટ મળશે. એક્ઝામ પેપરમાં એક્સ્ટ્રા પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બરાબર. અહીંથી તમારે તમારું ધોરણ પસંદ કરી તમને જે વિષયમાં તકલીફ હોય એ વિષયમાં જે પાઠમાં એ પાઠના વિડીયો જોઈ શકશો. રેડી? અથવા શાળા મિત્ર હોય તો એમાં પણ ધોરણ પ્રમાણે પાઠ પ્રમાણે વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં અહીંથી જ બધું મળી જશે, સમજી લો ને તો બી ચાલે. ચાલો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? પાલ વંશનું. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? સોલંકી વંશના. સિદ્ધરાજ જયસિંહની માતા કોણ હતા? રાણી મીનળદેવી. કોના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનું સુવર્ણયુગ કહેવામાં આવે છે? સોલંકી વંશ. મોહમ્મદ ગજનીએ સોમનાથ પર ક્યારે ચડાઈ કરી હતી? ઈસવીસન 1025માં. આગળ જોઈએ પ્રશ્ન 2 અ, નીચે આપેલ પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. કઈ સદીની શરૂઆતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ? તો 13મી સદીની શરૂઆતમાં. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ છે. દિલ્હી સલ્તનતનો પ્રથમ સુલતાન કોણ હતો? કુતુબુદ્દીન ઐબક. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે. અલાઉદ્દીન ખલજીએ કયું નગર વસાવ્યું હતું? શ્રીનગર. અલાય દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું હતું? અલાઉદ્દીન ખિલજીના સમયમાં. દિલ્હીની ગાદી ઉપર મુઘલ શાસનની સ્થાપના કોણે કરી હતી? બાબરે. બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો જફર ખાને. બ, નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ ત્રણ, 6 ગુણમાં. ચલો, કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરી અને નિરાતે તમ તારે લખી શકો છો, બરાબર? નહીતર વિડીયો ઘણો મોટો બનશે એમ. તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા હતા? તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે. ત્યાર પછી દિલ્હી સલ્તનતના શાસકો વિશે જણાવી ગુલામ વંશ વિશે માહિતી આપો, બરાબર? તો ગુલામ વંશ વિશે માહિતી આપવામાં આવેલી છે, એમના શાસકો વિશે પણ માહિતી આપવામાં આવેલી છે, બરાબર? એટલે મોટો જવાબ છે. દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થા વિશે જણાવો. વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું. કેન્દ્રીય શાસન, પ્રાંતીય શાસન, રેડી. આગળ સ્થાનિક શાસન. જોડકા જોડો. પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે. બુલંદ દરવાજો અકબર બનાવ્યો. લાલ કિલ્લો શાહજહાંએ. અકબરનો જન્મ અમરકોટમાં અને ગ્રાન્ડ ટ્રંક રોડ શેરશાહ સૂરીએ. વિધાનો ખરા ખોટા જણાવો. ઉપરકોટનું મૂળ નામ ઇલ્વદુર્ગ હતું, ખોટું. અકબરે આગ્રાનો કિલ્લો બંધાવ્યો હતો, ખરું. વડનગરમાં કીર્તિ તોરણ અને શર્મિષ્ઠા તળાવ જોવાલાયક સ્થળો છે, ખરું. રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે, ખોટું. રાણીની વાવ સોલંકી યુગ દરમિયાન બંધાયેલી હતી, ખરું. ગુજરાતના મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે સૂર્ય મંદિર આવેલું છે, ખરું. નીચેની આકૃતિ દોરી ટૂંકમાં પરિચય આપો, કોઈ પણ ત્રણ. ખડક ચક્રની આકૃતિ દોરી અગ્નિકૃત ખડક વિશે સમજાવો. તો આ ખડક ચક્રની આકૃતિ છે, એમાં આપણે અગ્નિકૃત ખડક વિશે સમજાવવાનું છે, બરાબર? તો આ અગ્નિકૃત ખડક વિશે સમજાવેલું છે, વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો, લખી શકો. પૃથ્વીના સ્તરની આકૃતિ દોરો, બરાબર? અને ચાર સ્તરો બી બતાવવામાં આવેલા છે: ક્ષોભાવરણ, સમતાપાવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ.
તો એમના વિશે માહિતી છે, શોભ આવરણ વિશે. પછી બીજામાં સમતાપ આવરણ વિશેની માહિતી છે. રેડી? આગળ જ્વાળામુખીની આકૃતિ દોરી મેઘમા વિશે સમજાવો. તો મેઘમા વિશે સમજાવવાનું છે વિદ્યાર્થી મિત્રો, સમજાવેલું છે. ચાલો, નળાકાર સરોવરની આકૃતિ દોરી અને તમારે સમજાવવાનું છે. તો નદીનું ભૂમિ સ્વરૂપ નળાકાર સરોવર દ્વારા, હિમ નદીનું ભૂમિ સ્વરૂપ. ચાલો, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. જો તમારા સંપૂર્ણ પીડીએફ જોતી હોય સોલ્યુશન સાથેની તો એ બી મળી જશે. ક્યાંથી મળશે આપણે વાત થઈ જ છે, આ પેડ કોર્સમાંથી મળી જશે. ઓકે, પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી છે તેને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? જીવાવરણ. પૃથ્વી સપાટીનો આશરે 71% વિસ્તાર શેનાથી ઘેરાયેલો છે? પાણીથી. વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. ધ્વનિ પ્રદૂષણને ઘોંઘાટ પણ કહે છે. સમુદ્રનું પાણી કિનારા તરફ ધસી આવે છે તેને શું કહેવાય? ભરતી કહે છે. ચાલો, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો કોઈ પણ ત્રણ. પેલું, જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો લખો. બરાબર, તો અહીં વિદ્યાર્થી મિત્રો ઉપાયો લખેલા છે. ત્યાર પછી માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? તો એ લખેલું છે વ્યવસ્થિત. ત્યાર પછી ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના તમારા પ્રયત્નો લખો. વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું. પર્યાવરણના ઘટકો વચ્ચેના આંતર સંબંધો સમજાવો કે જણાવો. ચલો, એક બે વાક્યમાં જવાબ આપો. આબોહવા એટલે શું? આબોહવા એટલે કોઈ પણ પ્રદેશની 35 કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની પરિસ્થિતિ. વાતાવરણની સ્તર રચનાના આધારે તેના પ્રકારો વિશે જણાવો. તો ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ. ક્ષોભ આવરણ એટલે શું? પૃથ્વીની સપાટીથી શરૂ થતા વાતાવરણના પ્રથમ આવરણ ક્ષોભ આવરણ કે વિષુવવૃત્ત પર 16 કિલોમીટરની ઊંચાઈ સુધી, સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશો પર 12 કિલોમીટર ઊંચાઈ સુધી અને ધ્રુવીય પ્રદેશો પર 8 કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. પવનના પ્રકાર વિશે જણાવો. ચાલો, તો પવનોના મુખ્ય ત્રણ પ્રકારો છે: કાયમી પવનો, મોસમી પવનો અને દૈનિક કે સ્થાનિક પવનો. શંકુદ્રુપ જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે? તો વાંદરા, ધ્રુવીય સફેદ રીંછ, કસ્તુરી મૃગ, યાક, વરુ. ઉષ્ણકટિબંધીય બારે માસ લીલા જંગલોમાં કયા વૃક્ષો જોવા મળે છે? રોઝવુડ, અબનુસ, મેહોગની, રબર. નૈઋત્યના પવનો કોને કહેવાય? તો ઉનાળાના મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાતા હોવાથી નૈઋત્યના પવનો કહેવાય. રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે કેવા પોશાક પહેરે છે? તો સતત ઉડતી રેતીથી બચવા માટે રૂમાલ કે પાઘડી બાંધે છે અને શરીરે ખુલ્લા વસ્ત્રો પહેરે છે.
ચલો મને ઓળખો, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ મારું છે, ભારત. 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને અધિકાર આપેલ છે, મતાધિકાર. હું બાળકને ભણવાને બદલે મજૂરીએ રાખું છું, બાળ મજૂરી. લોકશાહીનો સૌથી નાનો એકમ છું, ગ્રામ પંચાયત. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છું, બંધારણ. ટૂંકનોંધ લખો કોઈ પણ બે, લોકશાહીમાં સમાનતા. વિડીયો પોઝ કરીને લખી શકો છો. વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? ધર્મ, ભાષા, જાતિ, વંશ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. મતાધિકારમાં સમાનતા, બરાબર, જે તમે અહીંયા લખી શકો છો વિડીયો પોઝ કરીને. ત્યાર પછી બાળ મજૂરી અને બાળ અધિકાર વિશે સમજાવો. છેલ્લે વિધાનોનો ખોટો શબ્દ છે કે વાક્ય ફરતી લખો. તો જો રાષ્ટ્ર કક્ષાની સરકાર કેન્દ્ર સરકાર કહેવાય, એટલે રાજ્ય સરકાર ઉપર લીટો. રાજ્યની ધારાસભા કાયદા ઘડવાનું કામ કરે, કારોબારી ઉપર ચેકો. ધારાસભાનું નીચલું ગૃહ ઉપલું ગૃહ ઉપર ચેકો અને વિધાનસભા કહેવાય. સરકાર અલગ અલગ સ્તરે કાર્ય કરે છે, અદાલતમાં વકીલો ન્યાય દલીલો કરે છે. ચલો મુદ્દાસર જવાબ લખો. ફરી પાછા રાજ્યપાલના કાર્યો જણાવો. તો રાજ્યપાલના કાર્યો છે તો વિદ્યાર્થી મિત્રો 3 ગુણમાં છે એટલે તમે 6 મુદ્દા લખી શકો છો. વિધાનસભાની રચના વિશે જણાવો, વિધાનસભાની રચના વિશે. અને છેલ્લે મુખ્યમંત્રીના કાર્યો, બરાબર, તમારા પ્રદેશના મુખ્યમંત્રીને તમારે પૂછવું હોય તો પૂછી શકો છો. આગળ પૂરું થઈ ગયું ભાઈ, હવે કેટલું હોય. ચાલો, તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. આવી રીતે તમે બધા તૈયાર કરશો પ્રશ્ન એટલે આરામથી 80માંથી 80 ગુણ આવવાની શક્યતા વધી જાય. તો ખાસ બધાને અમારા તરફથી શુભકામના, 80માંથી 80 ગુણ મેળવો એ માટેની. ખાસ મિત્રો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, તમારા દોસ્તો મિત્રોને શેર કરો અને તમારે જે પણ કાંઈ માહિતી જોતી વિડીયો જુઓ તમ તારે બારે ખાલી, બરાબર, તો તમે પાઠની સમજૂતીના વિડીયો તમારા ધોરણમાં જઈને મેળવી શકશો, અહીંથી પેપર સેટ તૈયારી માટે મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.